નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે આસપાસ, જેનો પાઠ 2, જેનું નામ છે વનપરી. આ પાઠની પાઠ સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો, વનપરી. અમે રવિવારે બગીચામાં હતા. અમે સંતા કુકડી અને અંતાક્ષરી રમ્યા હતા. અમે ખૂબ જ મજા કરી. થોડું રમ્યા પછી દીદીએ કહ્યું, ચાલો રમત રમીએ. હું વનપરી બનીશ. વનપરી જે પણ નામ બોલે બધાએ તે વસ્તુને અડકવા જવાનું. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ રવિવારના દિવસે ઘણી બધી રમતો રમતા હશો. અહીં પણ વિદ્યાર્થીઓ છે તે સંતા કુકડી રમે છે અને થોડી વાર માટે અંતાક્ષરી પણ રમે છે. તો બધાને ખૂબ મજા આવી અને ત્યાર પછી તેઓ કંઈક નવી રમત રમવાનું વિચારે છે અને વનપરી નામની રમત રમે છે. તે કઈ રીતે રમાય? તો દીદી કહે છે કે હું જે નામ બોલું તે વસ્તુને બધાએ અડકવા માટે જવાનું છે. તો આ રમતની શરૂઆત થઈ અને દીદીએ કહ્યું, વનપરી છોડને અડકવાનું કહે છે. એ જ સમયે બધા જ બાળકો છોડ તરફ ચાલી નીકળ્યા. એટલે કે દીદી છે તે છોડને અડકવાનું કહે છે કે ભાઈ બધા બાળકો છે તે છોડને અડે. તો બધા બાળકો છોડને અડવા માટે ગયા. તો જુઓ, દરેક છે તે જુદા જુદા છોડને અડે છે. જેમાં અમુ છે તેને ગલગોટો પકડ્યો, શબનમે બેસીને જાસ્મીનના છોડને સ્પર્શ કર્યો, માઇકલ છે તે મહેંદીના છોડને સ્પર્શ કરે છે અને દયારામ લીમડાના વૃક્ષને પકડીને ત્યાં ઊભો રહ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી એક વિદ્યાર્થી છે તે ખોટો છોડ પકડ્યો છે. જેમ કે દયારામે છે તે લીમડો પકડ્યો, તો લીમડો છે તે છોડ કહેવાય નહીં. દીદીએ કહ્યું, સરસ, બધાએ છોડને સ્પર્શ કર્યો, પરંતુ તમે જોયું બધા એકબીજાથી અલગ છે. શબનમે કહ્યું, દીદી તમે પણ એક નાના છોડ પર બેઠા છો.
તો હા, આપણને ખબર છે કે બધા છોડ છે તે એક સમાન હોતા નથી. કોઈ નાનો છે, કોઈ મોટો છે, કોઈના પાન છે તે અલગ છે, કોઈને ફૂલ આવે છે, કોઈને નથી આવતા. તો આવી રીતે બધા છોડ છે તે અલગ અલગ છે. ત્યારે શબનમ કહે છે કે દીદી, તમે પણ એક છોડ ઉપર બેઠા છો. શું તમે કહી શકો દીદી કયા છોડ ઉપર બેઠા હશે? તો આપણને ખબર છે દીદી છે તે બગીચામાં બેઠા છે અને બગીચામાં નીચે કૂણું કૂણું ઘાસ વાવેલું છે, તો માટે દીદી છે તે ઘાસ ઉપર બેઠા હશે. રમત ફરીથી શરૂ થઈ. વનપરીએ કહ્યું, એવા વૃક્ષને અડો જેનું થડ જાડું કે પાતળું હોય. તો તમારી આજુબાજુમાં મિત્રો તમે જોયા હશે કે ઘણા બધા વૃક્ષો હશે જેના થડ કાં તો જાડા હશે કાં તો પાતળા હશે, કોઈના થડ છે તે મધ્યમ હશે. તો આવા બાળકોએ ફરી જાડું અથવા પાતળું થડ હોય તેવા વૃક્ષને અડવા દોડ્યા, જે ચિત્રમાં બતાવ્યું છે. તમે એવું કયું વૃક્ષ જોયું છે જેનું થડ જાડું હોય? તો બાળકો છે તેણે ચિત્રમાં બતાવ્યું તે પ્રમાણે અલગ અલગ વૃક્ષના થડ પકડ્યા. વિદ્યાર્થી મિત્રો, તમે આવું કોઈ વૃક્ષ જોયું છે કે જેનું થડ ખૂબ જ જાડું હોય? તો હા, વડ, લીમડો, પીપળો આ બધા એવા વૃક્ષો છે કે જેનું થડ છે તે ખૂબ જાડું હોય છે. તમારી આજુબાજુમાં તમે જોશો તો તમને જોવા મળશે જ, ક્યાંક ને ક્યાંક આ ઝાડ છે તે તમે જોયું જ હશે જેના થડ છે તે ખૂબ જાડા હોય છે. માઇકલને આ રમત ખૂબ જ રસપ્રદ લાગી. તેણે વિચાર્યું કે વનપરી કેટલી નસીબદાર છે, બધાને આદેશ આપી શકે છે. માઇકલે કહ્યું, મારે વનપરી બનવું છે. બધા બાળકો મોટેથી હસ્યા, છોકરો પરી બને? હવે બધા નવી વનપરી પાસેથી આદેશ લેવા તૈયાર હતા. એટલે કે માઇકલને તો રમવાની મજા આવી. વનપરી કહે છે કે વનપરી કેવી નસીબદાર છે કે તે બધાને આદેશ આપી શકે, બધા કહે તે પ્રમાણે બધા બાળકો કરે છે. તો માઇકલ કહે છે કે ભાઈ, મારે પણ વનપરી બનવું છે, તો ચાલો મને વનપરી બનાવો. તો બીજા બાળકો હતા તે બધા હસવા લાગે છે, કારણ કે માઇકલ છે તે તો છોકરો છે અને વનપરી તો છોકરી બની શકે. પણ તેમ છતાં રમવા માટે બધા બાળકો છે તે માઇકલને વનપરી બનાવે છે અને માઇકલ જે પ્રમાણે આદેશ આપે તે પ્રમાણે હવે આ બાળકો છે તે આગળની રમત રમે છે. તો માઇકલે કહ્યું, મને થોડા પાંદડા લાવી આપો. માઇકલ કહે છે કે ભાઈ તરત ચાલો બધા બાળકો જશે અને પોતપોતાની રીતે ગમતા પાંદડા છે તે લાવી અને મને આપશે. દીદીએ કહ્યું, પરંતુ યાદ રાખજો, તમે પાંદડા વૃક્ષ પરથી તોડી શકશો નહીં. બાળકો નીચે જમીન પર પડેલા પાંદડા એકઠા કરવા માટે દોડ્યા. તો તેમને દીદીએ કહ્યું કે ભાઈ, પાંદડા છે તે તમારે તોડવાના નથી, પણ જે પાન વૃક્ષની નીચે ખરીને નીચે પડ્યા છે, આવા નીચે પડેલા પાન છે તે જ તમારે લેવાના છે. આવું સાંભળતા જ બધા બાળકો છે તે જમીન ઉપર પડેલા પાંદડા લેવા માટે દોડે છે. તો ચાલો હવે વિચારો અને લખો, તમે જોયેલા પાંદડાના નામ લખો. તમે જે જે વૃક્ષના પાન જોયા હોય તે પાનના નામ છે તે આપણે લખવાના છે. તો ચાલો લખીએ. લીમડાનું પાન જોયું હશે, આંબાનું જોયું હશે, આ પીપળાનું જોયું હશે, આંબલીનું જોયું હશે. આ સિવાય પણ ઘણા બધા પાન છે તે આપણી આજુબાજુમાં જોવા મળતા હોય છે. દાખલા તરીકે વડનું હોય છે, ક્યાંક કરંજનું પાન હશે, ક્યાંક સપ્તપદીનું પાન હશે, ક્યાંક તમને પીપળાનું પાન, આસોપાલવનું પાન જોવા મળશે. તો આવા તો ઘણા બધા પાન છે તે આપણને આપણી આજુબાજુમાં, આપણા ઘરની આજુબાજુમાં, આપણી શાળાની આજુબાજુમાંથી મળી રહેશે. તો વિદ્યાર્થીઓએ, બાળકોએ પણ આવા બધા પાન છે તે એકત્ર કર્યા. શું બધા પાંદડાના રંગ, આકાર અને કિનાર એક સમાન છે? તો જુઓ અહીં વિદ્યાર્થી મિત્રો, બાળકો જે જે પાન ભેગા કરીને લાવ્યા છે તે બધા જ પાન છે તે જુદા જુદા પ્રકારના જોવા મળે છે અને બધાના આકાર પણ જુદા જુદા છે, તેની કિનારી પણ જુદી જુદી છે, બધાનો રંગ પણ એક સમાન જોવા મળતો નથી. તો બધા જ પાન છે તે અલગ અલગ હોય છે. દયારામે કહ્યું, હું આટલા બધા પ્રકારના પાંદડા વિશે જાણતો ન હતો. જુઓ, કેટલાક ગોળ, કેટલાક લાંબા અને કેટલાક ત્રિકોણાકાર પાંદડા છે. દયારામ કહે છે કે મને તો બધા પાંદડા વિશે ખબર જ નહોતી. તેમાંથી જુઓ, કેટલાક પાન છે તે ગોળ છે, કેટલાક ત્રિકોણાકાર છે, તો કેટલાકનો આકાર છે તે લાંબો છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારી શાળાની આજુબાજુમાંથી વૃક્ષોના પાન છે તે એકત્ર કરી અને જોશો તો તમને ખ્યાલ આવશે કે દરેક પાનનો આકાર છે તે અલગ અલગ આપણને જોવા મળે છે. અમુએ કહ્યું, તેના રંગ પણ અલગ અલગ છે. કેટલાક ઘેરા લીલા છે અને કેટલાક આછા લીલા છે, કેટલાક પીળા, લાલ અને જાંબલી પણ છે. એક પાંદડું એવું છે જે લીલું છે પણ તેમાં સફેદ ડાઘ છે. તો વિદ્યાર્થી મિત્રો, દરેક પાન છે તેના રંગ પણ જુદા હોય છે. ઘણાનો ઘાટો લીલો રંગ છે, ઘણાનો આછો લીલો છે, કેટલાક લાલ, પીળા, જાંબલી રંગના પણ જોવા મળે છે અને કેટલાક પર્ણો એવા છે કે જેમાં રંગ તો લીલો છે પરંતુ સફેદ ટપકાઓ પણ જોવા મળે છે. પાંદડાઓની કિનારી પણ અલગ અલગ છે. કેટલાકની કિનારી સીધી અને કેટલાકની આડી અવળી છે. શબનમે કહ્યું, કેટલાક પાંદડીઓની કિનારી કરવત જેવી છે. કરવત એટલે ખાંચાવાળી. તો ઘણા પાન એવા છે કે જેની કિનારી તમને કરવત જેવી પણ જોવા મળે છે. એટલે કે દરેક પાનની કિનારી છે તે અલગ અલગ હોવા જોવા મળે છે, બધાની એક સરખી હોતી નથી. અમુ અને શબનમે સાથે બૂમ પાડી, અમારે પણ વનપરી બનવું છે. હવે દરેક વિદ્યાર્થીઓને રમત રમવાની ખૂબ જ મજા આવે છે, એટલે અમુ અને શબનમ પણ કહે છે કે ભાઈ, માઇકલની જેમ અમારે પણ હવે વનપરી બનવું છે અને અમારે પણ બધાને આદેશ આપવો છે. તો દીદી કહે છે કે ભાઈ, આજે નહીં, હવે આવતા રવિવારે. અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. રસ્તામાં અમે અને દીદીએ કવિતા ગાઈ. કેમ કે આજે હવે સમય છે તે પૂરો થઈ ગયો, રવિવારનો દિવસ હતો, પણ હવે બપોરનો સમય થવા આવ્યો એટલે આજે આપણે હવે ઘરે જઈશું. આવતા રવિવારે જ્યારે આપણે ફરીથી રમત રમશું ત્યારે હવે તમે વનપરી બનજો. અને ત્યાર પછી બધા બાળકો અને દીદી છે તે ઘરે જાય છે અને રસ્તામાં તેઓ કવિતા ગાતા જાય છે.
ચલો, વાંચો અને લખો, બગીચામાં શું શું જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે બગીચામાં ગયા હશો તો ત્યાં તમને હિંચકા જોવા મળે, લપસણી જોવા મળે છે, બાકડા હોય છે બેસવા માટેના, ત્યાર પછી ફૂલ છોડ હોય છે, ત્યાર પછી બાળકો જોવા મળે અને નાના મોટા છોડ વાવેલા છે તે પણ જોવા મળે છે. આ સિવાય ઘણા બધા બાળકો છે તે ત્યાં રમતા હોય છે, વડીલો છે ત્યાં આરામ કરવા માટે આવ્યા હોય છે. તો આ પ્રકારે બગીચાની અંદર આપણને ઘણું બધું જોવા મળે છે. ચલો, રંગ પૂરો. પાંદડા અને ફૂલમાં મનપસંદ રંગ પૂરવાનો છે. અહીં તમને જે ચિત્ર આપેલું છે તે ચિત્રની અંદર તમને જે મનપસંદ રંગ હોય તે ગમતો રંગ છે તે તમારે પાન અને ફૂલની અંદર પૂરવાનો છે. અને અહીં આપણને એક ગીત પણ આપવામાં આવ્યું છે કે પાંદડા લીલા પીળા ગમતા, કે પાંદડા મને ગમતા, પાંદડા જો જાંબલી રંગના જોયા કે પાંદડા મને ગમતા. વિદ્યાર્થી મિત્રો, કવિતા છે તેનું આપણે પઠન કરીએ. પાંદડા તો નોખા અનોખા લાગતા, પાંદડા નાના મોટા લાગે કે પાંદડા મને ગમતા. ફૂલ ઉપર ઝાકળ આંસુ જેવા લાગતા, પતંગિયા માટે મન મારું ભાગે કે પાંદડા મને ગમતા. પાંદડાને ક્યાંક રૂવાટી હોય છે, કેટલાક કાંટાળા પાંદડા હોય છે, પાંદડા મને ગમતા. પાંદડા વાયરે આભલામાં ઉડતા, પાંદડા ખડખડાટ કરતા કે પાંદડા મને ગમતા. પાંદડા આખો દિવસ રમતા, રાત પડે સૂઈ જતા કે પાંદડા મને ગમતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાન વિશે આપણને કવિતા છે તે આપવામાં આવી છે. અલગ અલગ પાંદડાઓની વિશેષતા છે તે આપણને અહીં કવિતાની અંદર આપવામાં આવેલી હતી. તમે પણ કવિતા ગાજો. ચાલો, લીંબુ, આંબો, લીમડો, તુલસી, ફુદીના અને ધાણાના વૃક્ષના થોડા પર્ણો એકઠા કરો. હવે બધા પર્ણોને એક પછી એક વારાફરતી વાટી અને સૂંઘો. શું તે બધાની ગંધ એક સમાન છે? વાટવું એટલે આપણે કોઈ પથ્થર અથવા તો વસ્તુ લઈ અને તેને વાટવાના છે અને વાટીને પછી આપણે તેને સૂંઘવાના છે. સૂંઘવાથી આપણને ખબર પડશે કે શું બધાની ગંધ છે તે એક સમાન આવે છે? તો કે ના, એ બધા પર્ણોની ગંધ સમાન હોતી નથી. શું તમે ગંધથી પર્ણોને ઓળખી શકો? તો હા, ગંધથી પર્ણોને ઓળખી શકીએ છીએ. જેમ કે ધાણા હોય તો ધાણાના સુગંધથી આપણે તેને ઓળખી શકીએ, તુલસી હોય તો તેની સુગંધથી આપણે ઓળખી શકીએ, લીંબુનું પાન છે તો તેને પણ આપણે તેની સુગંધથી ઓળખી શકીએ. ત્યાર પછી પર્ણને અન્ય કઈ રીતે ઓળખી શકાય? તો પર્ણને તેનો આકાર અને ગંધથી ઓળખી શકાય. જો તમે પર્ણને અડશો તો અડવાથી પણ આપણને ખ્યાલ આવે કે ભાઈ, આ કયા ઝાડનું પર્ણ છે, તો એ રીતે આપણે તેને ઓળખી શકીએ. આ ચિત્ર જુઓ, આ સૂકા પર્ણોમાંથી બનાવેલું છે.
તો જુઓ, અહીં આપેલું ચિત્ર છે તે સૂકા પાન છે તેનો ઉપયોગ કરી અને આવી રીતે ચિત્ર બનાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આવા સૂકા પર્ણોનો ઉપયોગ કરી અને તમારી નોટબુકમાં જુદા જુદા પ્રાણીઓના ચિત્રો બનાવવાના છે. જુઓ, અહીં હાથીનું મસ્તક છે, ઉંદર છે તે બનાવવામાં આવ્યું છે, એક પક્ષી પણ બનાવ્યું છે. તો આ પ્રકારે તમે સૂકા પાન છે તે લઈ અને સરસ મજાની ડિઝાઇન છે તે તૈયાર કરી શકો છો. ચાલો, હવે છાપ કેવી રીતે લેવી? તો કોઈ પણ છાપ તમારે લેવી હોય, દાખલા તરીકે પીપળાના પાનની છાપ છે તે અહીં લીધેલી છે તે તમે જોઈ શકો છો. તો એક કાગળ અને મીણિયા રંગ અથવા તો પેન્સિલ કલર લ્યો. પાંદડાને ટેબલ ઉપર અથવા જમીન ઉપર મૂકો. પર્ણ એવી રીતે મૂકો કે તેની નસો ઉપર તરફ રહે. પાંદડા ઉપર કાગળ મૂકો. મીણિયા રંગ અથવા પેન્સિલ કલર આ કાગળ ઉપર ધીરેથી ઘસો. કાગળ કે પાંદડું ખસી ન જાય તેનું ધ્યાન રાખો. ત્યાર પછી તમે ઉપરથી કાગળ છે તેને ઉંચકાવી લેશો તો નીચે જે પાન મૂક્યું હતું એ પ્રમાણેની છાપ છે તે તમને તમારા કાગળ ઉપર જોવા મળશે. જે અહીં આપણને પીપળાના પાનની છાપ છે તે હોય તેવું આપણને જોવા મળી રહ્યું છે. ચલો, આ જ રીતે વૃક્ષના થડની છાપ લેવાની છે. તો ચાલો આપણે વૃક્ષના થડની છાપ કેવી રીતે લેવાય તે જોઈએ. તો કાગળ વૃક્ષના થડ ઉપર મૂકો અને મીણિયા રંગ અથવા પેન્સિલ કલર તેના ઉપર ઘસો. જુઓ, તમે થડની છાપ બનાવી દીધી. જુઓ, અહીં બાજુમાં એક છોકરી છે તેણે થડની છાપ લીધી હોય તેવું આપણે જોઈ શકીએ છીએ. બીજાએ બનાવેલી છાપ જુઓ. શું જુદા જુદા વૃક્ષની છાપ સમાન છે? કયા પાંદડાની છાપ સારી છે? કયા વૃક્ષના થડની છાપ લેવામાં તકલીફ પડી? આવું કેમ થયું? તો આ બધું તમે વિદ્યાર્થી મિત્રો છાપ લેશો એટલે તમને ખ્યાલ આવશે. ચાલો, બધા જ વૃક્ષની છાલ સરખી હોય તો શું થાય? તો જો બધા જ વૃક્ષની છાલ સરખી હોય તો છાપ સરખી આવશે નહીં. પછી કયા વૃક્ષની છાલની છાપ પાડી શકાય નહીં, શા માટે? તો આસોપાલવ અને આંબાના વૃક્ષની છાલની છાપ સારી પાડી શકાય નહીં, કારણ કે એ વૃક્ષનું થડ છે તે લીસું હોય છે, તેના કારણે તેની છાપ છે તે વ્યવસ્થિત પડતી નથી. ચાલો, જુઓ અને લખો. ચિત્રો જુઓ. ચિત્રમાં કઈ કઈ વસ્તુઓ પર ફૂલો અને પર્ણોની ભાત છે દેખાય છે તેના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ચિત્રની અંદર આપણને ઘણી બધી જગ્યાએ ફૂલ અથવા તો પર્ણની ભાત છે તે જોવા મળે છે. જેમ કે પોસ્ટરની અંદર જોવા મળે છે, ચોપડીની અંદર જોવા મળે છે, તકિયામાં જોવા મળે છે, ચટાઈમાં જોવા મળે છે, ચાદરમાં જોવા મળે છે અને પડદો છે તેની ઉપર પણ આપણને ફૂલ અથવા તો પાનની ભાત છે તે જોવા મળી રહી છે.
ચલો વિચારો અને લખો. ઘરમાં જે વસ્તુ ઉપર પર્ણો અથવા ફૂલોની છાપ હોય તેના નામ લખો. તો તમારા ઘરની અંદર વિદ્યાર્થી મિત્રો ઘણા બધા એવી વસ્તુઓ હશે કે જેના ઉપર આવી છાપ હશે, જેમ કે ચાદર ઉપર હશે, પડદા ઉપર હશે, તકિયા ઉપર હશે, પોસ્ટર હશે ઘરની અંદર. તો આવા પોસ્ટર ઉપર પણ આવી છાપ છે તે આપણને લગેલી, છાપેલી અથવા તો દોરેલી જોવા મળશે. હવે તમે જોયેલા કેટલાક વૃક્ષના નામ લખો. તો આ તો એકદમ સરળ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા બધા વૃક્ષો જોયા હશે. ચાલો આપણે અહીં કેટલાક નામ લખીએ છીએ, જેમ કે આંબો, વડ, લીમડો, આસોપાલવ, આંબલી, પીપળો, બાવળ, કરંજ વગેરે. હવે શું કોઈ એવા છોડ છે જે વિશે તમે સાંભળ્યું છે પણ જોયા નથી? તો એવા પણ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા છોડ હોય કે જેના વિશે આપણને નામ તેનું સાંભળેલું હોય છે પણ આપણે જોયું હોતું નથી. તો ચાલો હવે કેટલાક હવે આપણે એવા છોડના નામ લખીએ, જેમ કે સફરજનનું ઝાડ છે તે આપણે જોયું નથી, નામ સાંભળ્યું છે. કાજુનું પણ એવું જ છે, જુઈ છે તેનું પણ એવું જ છે, બદામનું પણ એવું છે, અનાનસનું પણ એવું છે, ટગર છે, ચમેલી છે, લીલી છે. આ બધામાં મોટાભાગના વૃક્ષો કે છોડ એવા છે કે જેના આપણે નામ સાંભળેલા છે પણ ક્યારેય જોયા હોતા નથી, અથવા તો આપણે ફોટાની અંદર જોયા હોય છે, ટીવીમાં કે મોબાઈલમાં તમે જોયા હશે, પણ ખરેખર હકીકતમાં ક્યાંય વાવેલા હોય તેવા તમે જોયા ન હોઈ શકે. ચાલો શોધો અને કહો, વડીલોને અત્યારે જોવા મળતા ન હોય તેવા વૃક્ષ વિશે પૂછો. તો ઘણા બધા વૃક્ષો એવા છે કે જે પહેલાના સમયમાં જોવા મળતા હતા પણ અત્યારે હવે જોવા મળતા નથી. તો એવા વૃક્ષો છે રાયણ, મહુડો, ઉમરો, શીમળો. આ બધા વૃક્ષો એવા છે કે જે પહેલાના સમયમાં જોવા મળતા હતા, અત્યારના સમયમાં હવે જોવા મળતા નથી. ત્યાર પછી વડીલોને પૂછો કે કયા વૃક્ષો અત્યારે છે પરંતુ જે પહેલા ન હતા. તો એવા ઘણા બધા વૃક્ષો છે કે જે આપણે અત્યારે વાવીએ છીએ, જેમ કે તુલિપ છે, નાગફણી છે, બોન્સાઈ છે, કેક્ટસ છે, ક્રિસમસ ટ્રી છે. આ બધા એવા વૃક્ષો છે કે જે પહેલાના સમયમાં જોવા મળતા ન હતા પણ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. ચાલો હવે વૃક્ષ સાથે મિત્રતા કરવાની છે. તમારી શાળા અથવા ઘરની નજીકના વૃક્ષને પસંદ કરી અને તેની સાથે મિત્રતા કરો. સ્થાયી મિત્રતા તમારે કરવાની છે. હવે જો વિદ્યાર્થી મિત્રો શાળામાં હોય તો તમારે અતિ ઉત્તમ, અને જો શાળામાં વૃક્ષ ન હોય તો તેનાથી અલગ જગ્યાએ તમારા ઘરની આજુબાજુમાં ક્યાંય પણ તમને વૃક્ષ મળે તો તેની મિત્રતા તમારે કરવાની છે. જુઓ, સ્થાયી મિત્ર દાખલા તરીકે મિત્ર વૃક્ષ શાનું છે તમે ના જાણતા હોય તો અન્યને પૂછી અને તમારે નામ લખવાનું છે. તો અહીં હું નમૂનારૂપ એક વૃક્ષનું લખું છું કે આ મિત્ર વૃક્ષ છે તે લીમડો છે.
બીજું, શું તમે તમારા મિત્ર વૃક્ષને કોઈ ખાસ નામ આપવાનું પસંદ કરશો? તો હા, હું તેને ખાસ નામ આપવાનું પસંદ કરીશ. તમે તમારા મિત્ર વૃક્ષને શું નામ આપશો? તો હું તો મારા વૃક્ષને દાદાનો લીમડો એવું નામ આપીશ, કારણ કે આ લીમડો છે તે મારા દાદા દ્વારા વાવવામાં આવ્યો હતો. તમે અન્ય કોઈ નામ પસંદ કરી અને તે પણ આપી શકો. ત્યાર પછી તમારું મિત્ર વૃક્ષ કયા ફૂલ અને ફળ આપશે? તો તેના ફૂલને મોર અને ફળ જે આવે છે તેને લીંબોળી કહેવામાં આવે છે. ત્યાર પછી તમારા મિત્ર વૃક્ષના પર્ણો કેવા દેખાય છે? તો પર્ણોની કિનારી ખાંચાવાળી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, લીમડાના વૃક્ષનો તમે પાન જોયા જ હશે, તેને પાન જોશો તો તમને ખાંચાવાળી કિનારી જોવા મળશે. ચાલો, ત્યાર પછી કયા પ્રાણીઓ તમારા મિત્ર વૃક્ષ પર રહે છે? તો આ વૃક્ષ પર ખિસકોલી, વડવાગોળ જેવા પ્રાણીઓ છે તે રહે છે. અને બેસવા માટે તો ઘણા બધા પક્ષીઓ છે તે તેની ઉપર આવે છે, જેમ કે ચકલી છે, કબૂતર છે, કાગડો છે, આવા પક્ષીઓ, કોયલ છે, તે બધા બેસવા માટે આવતા હોય છે. ચાલો, હવે તમારું મિત્ર વૃક્ષ વિશે વધારે જાણો, બીજા સાથે માહિતીને વહેંચો. નીચે તમારા મિત્ર વૃક્ષનું ચિત્ર દોરો અને તેમાં રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું લીમડાનું ચિત્ર મૂકું છું. તમે જે વૃક્ષ વિશે લખ્યું હોય તે વૃક્ષનું ચિત્ર છે તે તમારે લખવાનું રહેશે કે દોરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 વનપરી ના પાઠ સમજૂતી અને પ્રશ્નોના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ શરૂ કરશો તો આપને પીડીએફ અને વિડીયો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.